નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa તાલુકાના જૂના Deesa ગામે 12 વર્ષ પહેલા નોંધાયેલી ચોરીની એક અનોખી ઘટનામાં Deesa તાલુકા પોલીસે ફરિયાદીને તેમનો મુદ્દામાલ પરત કર્યો છે. કૌટુંબિક વિવાદને કારણે ભૂલથી નોંધાયેલી આ ફરિયાદમાં પોલીસે સી સમરી ભરી હતી, જેને Deesa કોર્ટે મંજૂર રાખતા તેરા તુજકો અર્પણની ભાવના સાથે મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો. ઘટનાની વિગત એવી છે કે 7 જુલાઈ 2013ના રોજ જૂના Deesa ગામે રહેતા જમશેર ખાન સરદાર ખાન ઘાસુરાએ પોતાના ઘરે ચોરી થઈ હોવાની ફરિયાદ Deesa તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. આ ફરિયાદમાં તેમણે દાયજામાં આવેલા તાંબા પિત્તળના વાસણો સહિતના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. આ ફરિયાદના આધારે Deesa તાલુકા પોલીસે ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 126/2013 આઈપીસી કલમ 380 અને 114 મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જોકે બાદમાં તપાસ દરમિયાન સામે આવ્યું હતું કે આ મામલો કૌટુંબિક વિવાદનો હતો અને ફરિયાદીએ પોતે ભૂલથી આ ફરિયાદ કરી હોવાનું પોલીસને જણાવ્યું હતું. આથી Deesa તાલુકા પોલીસે આ કેસમાં સી સમરી એટલે કે ખોટી અથવા ભૂલ ભરેલી આ સી સમરીને Deesa કોર્ટે મંજૂર રાખતા પોલીસે ચોરાયેલા મુદ્દામાલ જે કબજે કરવામાં આવ્યો હતો તે ફરિયાદીને પરત કર્યો હતો.